જી નામ?
મારું નામ હિતેશભાઈ રાઠોડ. અમે રણજીતપર ગામના વતની. અમારા ગામમાં દિન પ્રતિદિન ખનીજ માફિયાઓ વધતા જાય છે, જેના હિસાબે ગામના રોડ રસ્તા તેમજ કાંઠાના જે વિસ્તારોની જમીનો છે અમારી, એ જમીનોને ભરપૂર માત્રામાં નુકસાન થયેલ છે. આ નુકસાનીમાં કારણે અમે કલેક્ટર શ્રી, મુખ્યમંત્રી શ્રી અને અહીંયા એસપી સાહેબને બધા તંત્રમાં રજૂઆત કરેલી, તેમ છતાં આ નિંબ તંત્રના હિસાબે અમારું કોઈ ધ્યાન નથી. અમારા જે ગામમાં નુકસાની જે અમારી જમીનોને થાય છે ખનીજ માફિયાના હિસાબે, તો આ આજ અમે એસપી સાહેબને ફરી રજૂઆત કરવા આવ્યા છીએ કે આ ખનીજ માફિયાઓને બંધ કરે, જે અમારા ગામની સમથળ જમીનને નુકસાન થઈ રહ્યું છે તેની સામે અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
તમારું નામ?
મારું નામ છે સરોજબેન ગાંગાણી, રણજીતપુર મારું ગામ છે, જિલ્લો જામનગર, તાલુકો જોડિયા. અમે આવ્યા છે એ માટે કે રેતી માટે, અને અમે જ્યાં નદીએ ધોવા જાય છીએ ને ત્યાં અમારી અહીંયા ફાવે એમ વર્તન કરે છે, દારૂ પીને આવે છે. અને બીજા નંબરમાં આ રોડ છે ને અમારા અહીંયા ગામની બાજુમાં અહીંયાથી હાલે છે. હવે એ રોડને હાવલ થઈ ગયું છે. હવે એ રોડ જાય એટલે અમારું ગામ આખું જાય. અને બે દી પહેલાં એ આવ્યો તો અમે બાયુએ પ્રયાણ કર્યું કે આપણે હવે રોકી એમ, તો અમારે ફાવે એમ વર્તન કરી ગયો અને ધારિયાની બધું હથિયાર લઈને આવ્યો હતો. હા, અને મારા છોકરા ઉપર હુમલો કર્યો.
બેન, કોણ કોણ હતું અને કેટલા લોકો હતા?
પાંચ લોકો હતા, પાંચ લોકો જોયા અમે. હા, અને બીજાનું તો નામ નથી આવડતું, પણ બેનું નામ આવડે છે એમ. નિલેશભાઈ બાલંભાના છે અને બીજા જેનીશભાઈ છે. હા.